અને રત્ન કલાકારોનું હિત સર્વોપરી અને મંદિરના કપરા સમયમાં અમે તમારી સાથે જેના પોસ્ટરો હાથમાં લઈ રત્ન કલાકારોને સહાનુભૂતિ પાઠવી હતી આ દિવસો પણ ચાલ્યા જશે સમયને થોડો સમય આપો જીવન અમૂલ્ય છે આત્મહત્યા કોઈ ઉકેલ નથી તેવા બેનરો લઈ કોંગ્રેસને દેખાવો કર્યા હતા તો અલગ અલગ સ્લોગન હાથમાં લઈ કોંગ્રેસે રત્ન કલાકારોને સાંત્ના પાઠવી હતી હાલિરા ઉદ્યોગમાં મંદિરનો માહોલ છે અને રત્ન કલાકારના આપઘાતના કિસ્સા પણ સામે આવ્યા છે ત્યારે આ કપરા સમયમાં રત્ન કલાકારોની પડખે કોંગ્રેસ આવી છેલ્લા ઘણા સમય થી રત્ન કલાકાર પરિવાર દ્વારા જે આત્મહત્યા કરવામાં આવી રહી છે એ પરિવાર ભવિષ્યમાં આત્મહત્યા ન કરે તેઓને પ્રોત્સાહન આપવા માટે સુરત શહેર કોંગ્રેસ આયોજિત એક ધરણાનો કાર્યક્રમ માંડર ચોક ખાતે રાખવામાં આવેલો છે અને અમે આપણી ચેનલના માધ્યમથી સરકારને ચેંટવા માગ્યો છે કે આપ તાત્કાલિક અસરથી રત્ન કલાકારો પરિવાર માટે પેકેજ જાહેર કરવામાં આવે જેને કારણે ભવિષ્યમાં કોઈ રત્ન કલાનો પરિવાર આત્મહત્યા ન કરે આજે બી અમારા ધરણાના કાર્યક્રમમાં ઘણા એવા પરિવારના લોકો જોડાયા છે કે જેમના પરિવારના સભ્ય આત્મહત્યા કરી છે એટલે ભવિષ્યમાં કોઈ પરિવાર મંદીના કારણે આત્મહત્યા ન કરે તો હિંમત અને સાટવન આપવા માટે સુરેશભાઈ કોંગ્રેસ દ્વારા આજે ધરનાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો જી મારું નામ છે તન રાદડિયા શ્રી સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રેરિત રત્ન કલાકાર હિતરક્ષક સમિતિ સુરત શહેર દ્વારા જે દિવસે ને દિવસે આત્મહત્યા રત્ન કલાકારો કરી રહ્યા છે તો રત્ન કલાકારો આત્મહત્યા ન કરે એના માટે જનજાગૃતિનો કાર્યક્રમ રાખ્યો છે કારણ કે જે આ નપટ સરકાર એક વેપારી સરકાર હોય એ રીતે જે ટેક્સ ને વેટ ઉઘરાવી રહી છે એના બદલામાં કંઈ આપવી નથી રે એટલા માટે જે રત્ન કલાકાર છે તે દિવસે ને દિવસે અકળાઈ રહ્યો છે એ અકળાય નહીં એના માટેનો અમારો પ્રયાસ છે